નેક ટેક અને ધર્મની જ રે અને વળી પાણે પાણે વાત, એ તો સંતને શુરાના બેસણા, અમ ધરતીની અમીરાત. સૌરાષ્ટ્રનો કોઈ પ્રદેશ સંતો વગરનો ખાલી નથી. જગતની લીલાઓને અને વેદાંતના રહસ્યોને લોકબોલીમાં સ્ફુટ કરનાર સંતો પાસે એક આગવી આંતરસૂઝ હતી. સંસારમાં રહીને ઈશ્વરની ઉપાસના એમણે કરી છે. મોટા પંથોમાંથી પ્રેરણા મેળવી અને નાના પ્રદેશોમાં પણ સંતોએ પોતાના પંથ ઊભા કર્યા છે. જે તે પંથકે તેને અપનાવ્યા પણ છે. વિવિધ જાતિઓમાંથી એક અને સૌરાષ્ટ્રના લોકજીવનમાં સ્ત્રીનું સ્થાન સહભાગિનીનું, સહકર્મચારિણીનું હતું. એમાંય ધર્મ અને ભક્તિના ક્ષેત્રે તો પુરુષ કરતાં પણ એનું સ્થાન વિશેષ હતું. આવા જ એક નારી રત્ન ગોદાવરીબાઈની વાત આજે આપણે સાંભળવાના છે, જેના અસ્તિત્વ છે એના ઇતિહાસ છે એવું કહેવાય છે. શૌર્યતા, વીરતા, બલિદાન, ખુમારી, ખાનદાની સિવાયની પણ વાતો કે જે સંત પરંપરાને જાળવી રાખે છે, એવા જ આ વીરાંગના હતા, જેમનું નામ ગોદાવરીબાઈ. બ્રાહ્મણ કુળમાં જન્મેલ આ ગોદાવરીબાઈની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને કાનજીભાઈ બારોટે શબ્દરૂપ આપેલ છે. પંઢરપુરના બ્રાહ્મણ સદાશિવ મહેતાને ત્રણ દીકરા ને એક દીકરી, નામ ગોદાવરીબાઈ. સદાશિવ મહેતા યજમાનોનું ગોરપદું કરે ને પુત્રો કોઈકનું પરચુરણ કામ કરે. સ્થિતિ ગરીબ. સદાશિવ મહેતાએ પુત્રી ગોદાવરીનો સંબંધ પંઢરપુરના જ બ્રાહ્મણ સંભાજી જોશીના પુત્ર માધવજીની વેરે કરેલો. સંભાજી જોશીનું ઘર પણ સાધારણ, એટલે એની મિલકતમાં પાંચ વીઘા જમીન, બે બળદ, એક ગાય, રેવા નાનું એવું ખોડું, નાનું દેવમંદિર ને એક જ લાડકવાયો જાજી ખોટનો દીકરો માધવજી. પણ સંભાજી જોશી પુત્રને પરણાવવાનો લાવો ન લઈ શક્યા. દંપતી સ્વર્ગસ્થ થયા. માતા પિતાની ઉત્તરક્રિયા વગેરેના ખર્ચથી આર્થિક રીતે પોતાનું ઘર ઘસાઈ જવાથી જમીન, બળદ, ગાય, મકાન, મંદિર પોતાના નજીકના સગાને ભળાવી અને માધવજી જોશી પોલીસમાં રહી ગયા. થોડીક મૂડી થયા પછી પરણવું એવું એમણે વિચારેલું. ત્યાં માધવજી મહારાજને ચાલુ નોકરીએ જ એવા ઘાટા શીળા નીકળ્યા કે પોતે તો ઉગરી ગયા, પણ બે આંખ્યું ગયું, સાવ આંધળા થઈ ગયા. પોલીસની નોકરી ગઈ, સાથે મૂડી ભેળી કરીને પરણાવવાની આશા હતી એ ગઈ. માધવજીને એના સગા ઘરે લાવ્યા, પણ રોટલો ખાવો ઓશિયાળો થઈ પડ્યો, એમાં પરણવું ક્યાંથી? પોતાને કાળો અંધાપો આવ્યો. માધવજી જોશીનો દેહ નરવો થઈ ગયો, પણ એનું મન સંસારમાંથી ઉઠી ગયું કે હવે જો પરણીશ તો આજીવિકામાં બે માણસોનો નભાવ ક્રમ ચાલશે નહીં અને વળી પાછા છોકરા છૈયા પણ થાય ને વધારે હેરાન થવું વગેરે વિચારો માધવજીના મનમાં ઘોળાતા નિર્ણય કર્યો કે સંસારનો ત્યાગ કરીને સાધુ થઈ જવું અને યાત્રાએ નીકળી જવું. જેમ ભગવાને ભક્ત સુદામાને સહાય કરી એમ મને નહીં કરે? ખૂબ મનોમંથન કરી અને માધવજીએ પોતાના ત્રણેય હાળાને બોલાવ્યા. સસરા તો રામશરણ પામી ગયા હતા. ગોદાવરીના ભાઈઓ કે, બોલો માધવજી જોશી, અમને શું કામ બોલાવ્યા?
માધવજી કે, મારે હવે તમારી બેન જોડે પરણવું નથી. મહેતા ભાઈઓ કે, અમારો કે અમારા બેનનો કાંઈ વાક, કાંઈ અપરાધ? જોશી કે, અપરાધ મારા કરમનો. હું હવે તમારી બેન સાથે પરણીને એને સુખ આપી શકું એવો રહ્યો નથી, માટે એનો અવતાર બગાડવો નથી, એટલે કોઈ સંસ્કારી બ્રાહ્મણ યુવાન શોધીને પરણાવી દ્યો, હું રાજી જ છું. મારે સંસારનો ત્યાગ કરી તીર્થયાત્રા કરવા નીકળવું છે. આંખ્યું વિનાનું સંસારી સુખ શું કામનું? મહેતા ભાઈઓની આંખમાં જળજળી આવી ગયા. માધવજી જોશીને ઘણું સમજાવ્યા છતાં એ ન માન્યા. ત્યારે ઘરે આવી અને પોતાની બેન ગોદાવરીબાઈને માધવજીની વાતથી વિદિત કરીને કીધું કે બેન, તું મૂંઝાતી નહીં, તારા માટે તો સારું ઠેકાણું શોધી આપશું. ત્યારે ગોદાવરીએ એના ભાઈઓને કીધું, બ્રાહ્મણના દીકરાના મોઢામાંથી આવી અજુગતી વાતો શોભતી નથી. બાકી મારા દેહ ઉપર માધવજી જોશીના નામની ચુંદડી ઓઢાડેલ છે. હવે બીજા બ્રાહ્મણની ચુંદડી આ ભવે આ કાયા ઉપર નહીં હોય. ભાઈઓ કે બેન, ઘેલી નો થા, જોશીની વાત ખરી છે. થોડીક જમીનને ઝૂંપડામાં આ માધવજી તારું પોષણ કેમ કરશે? ત્યારે બેન, અમારી પરિસ્થિતિ પણ તમોને નિભાવી શકે એમ નથી, અમારું માંડ માંડ પૂરું કરીએ. સાંભળીને ગોદાવરી કે, ભાઈઓ, હવે વધુ તો નહીં બોલું, પણ આપણા પિતા સદાશિવ મહેતાને માતા સુખબાઈના સંતાનો તમે હો તો ધૂળને ઢગલે પણ મને આંધળા માધવજી જોશી બેરે પરણાવી દ્યો, નહીતર હું આપઘાત કરીશ. ભાઈઓ કે, તો આપણા ભાઈ બહેનનો સંબંધ નહીં રહે. ગોદાવરી કે, હું એમ પણ ખુશ છું, ભલે નો રે. આવી રીતે મને કમને ગોદાવરીને એના ભાઈઓએ શીડીમાં સુરદાસ બનેલ માધવજીની વેરે પરણાવી દીધી. પણ ભાગો સુધી બેનને વળાવા પણ ન આવ્યા, બોલવા વ્યવહાર ન રાખ્યો. પરણીને ગોદાવરીબાઈએ પાંચ વીઘા જમીન, ગાય, બળદ ને દેવ મંદિરમાંથી પોતાના ગૃહસ્થાશ્રમનો વ્યવહાર ચલાવી રાખ્યો. પણ એના હૃદયનો ખરો દેવ તો માધવજી મહારાજ હતો. અનસુયાજીની જેમ અત્રિમુનિની સેવા જે કરતા હતા એવી જ રીતે ગોદાવરીબાઈએ પોતાના અંધ પતિની સેવા આદરી. માધવજી જોશીને ક્યારેય એકલા ન રાખે. ખેતરે જાય તો દોરીને લઈ જાય. બાળકને માતા જેમ ખેતરને શેઢે બેહાડીને કામ કરે એમ પોતે ખેતરમાં કામ કરે. આવક જાવકના હિસાબની પણ મહારાજને જાણ કરતી રહે. કોઈ સાથેનો વ્યવહાર માધવજી મહારાજને પૂછીને જ કરે. આવી રીતે બે એક વરસ વીતતા પુત્ર જન્મ થયો. દીકરો બે એક વરસનો થયો ત્યારે મક્કમ વિચારના માધવજી મહારાજે ગોદાવરીબાઈને કીધું કે હવે તારું ધાર્યું થયું છે, મેં અને તારા ભાઈઓએ ના પાડી છતાં તું મને પરણી, પ્રભુએ આપણને દીકરો પણ દીધો, તો હવે મને રજા દે, મારે બાવો થઈને યાત્રા કરવા જવું છે. હવે તું આનંદથી દીકરાને મોટો કરજે, તમારા પૂરતું સાધન પણ છે, હું અંજળ હશે તો ઘરે પણ આવીશ. ગોદાવરીબાઈ બોલ્યા, મહારાજ, હું આજીવિકાને નહીં પણ માધવજી મહારાજને પરણી છું, માટે તમે જા ત્યાં હું.
માધવજી મહારાજ કે, ઈ વાત તારી ખરી, પણ બહાર નીકળ્યા પછી મને, દીકરાને અને તારા દેહને હાચવવાના દોયલા પડશે, કારણ આપણે નોંધારા બની જાહું. ગોદાવરીબાઈ કે, નોંધારાનો આધાર ઈશ્વર છે. માધવજી મહારાજે પાંચ વીઘા જમીન એના હગાને આપી ને બળદ, ગાય, મકાનને મિલકત વેચી, બ્રહ્મ ભોજન, બટુક ભોજન, અથાક અભ્યાસગતને પૈસો ટકો આપી અને ફક્ત સો રૂપિયા લઈ અને ગોદાવરીબાઈ અને બે વર્ષના પુત્ર સહિત માધવજી જોશીએ પંઢરપુર છોડ્યું. જગન્નાથ જુહાયરા નક્કી કર્યું કે આપણી પાસે પૈસા હોય ત્યાં સુધી કોઈનું મફત ખાવું નહીં, એમ વગર ટિકિટે રેલમાં બેસવું નહીં. કાશી આવ્યા, પોણો સો રૂપિયા આવ્યા. કાશીની કોઈ ધર્મશાળામાં ઉતર્યા. સાધુ વેશે એક ગઠિયો સાથે થયો ને પેલા પોણો સો રૂપિયા ચોરી ગયો. કોઈ દિવસ માગીને ખાધું નહોતું. હવે ગોદાવરીબાઈએ સદાવ્રતમાંથી કાચું સીધું મંગાવી રાખ્યું અને એને ખાધું. સૌએ ખાધું, રૂપિયા ગયા. એનું તો બેયને ખાસ દુઃખ નહોતું, કારણ સમજતા જ હતા કે રૂપિયા તો જેદી તેદી ખૂટી જ જવાના હતા, પછી તો માગીને જ ખાવું પડશે ને. પણ બીજી એક અસહ્ય ઉપાધિ આવી પડી. દીકરાને કોલેરા થયો ને બીજે જ દિવસે એ મૃત્યુ પામ્યો. પોટકું બાંધવાનું અડધું વસ્ત્ર ફાડી અને દીકરાના શબને ઓઢાડી ગોદાવરીબાઈએ ગંગાજીના વહનમાં શબ છોડી દીધું. ગંગા કિનારે કોઈ કોઈને છાના ન રાખે એવું બેય રેડ્યા, માથા ઝીક્યા. બે આઘાતથી પાગલ થઈ જાત, પણ પછી બહુ રડવાથી આઘાત હળવો થયો. પણ બંનેએ નિર્ણય કર્યો કે હવે આપણે જીવવું નથી, દીકરાની પાછળ ડૂબી મરવું. બે જણા હાથના આંકડા ભીડી ગંગાજીના ઘાટના પગથિયા રડતા રડતા ઉતરવા લાગ્યા. થાતા થાતા છાતી હમાણા પાણીમાં ગયા હશે ત્યાં કિનારેથી એક પુરુષે આ દ્રશ્ય જોયું. જોતા જે દોડ્યો ને બેયના બાવડા ઝાલી અને ખેંચીને કાંઠે લાવ્યો અને પૂછ્યું, ક્યાંના છો? કયે દુખે પ્રાણ તજો છો? માધવજી મહારાજે માંડીને વાત કરી. પેલો પુરુષ કે, હું તમારું દુઃખ તો દૂર ન કરી શકું, પણ તમને ઠેકાણે પહોંચાડું કે હરી કરે તો તમારી ઈચ્છા પરિપૂર્ણ થાય. આ પુરુષે બંને માણસને સાંત્વના આપી ને બનારસ જંકશનના રેલવે હેડમાસ્તર પાસે લઈ ગયો ને બનેલી બધી બીના કીધી. માસ્તર સાહેબ ખૂબ દયાળુ. એણે અંધ માધવજી મહારાજ તથા ગોદાવરીબાઈ માટે આખા હિન્દુસ્તાનમાં રેલવેની યાત્રા કરી શકે એવો પાસ કઢાવી દીધો. એટલે બંનેએ ચારેય ધામ, ગોકુળ, મથુરા, વૃંદાવન, અયોધ્યા, હરિદ્વાર, પ્રયાગ, રામેશ્વર, સોમનાથ, દ્વારકા એવા બધા તીર્થ સ્થળોની યાત્રા બબ્બે વાર કરી. પાસની મુદત બાકી હતી ને આને કોઈ અટકાવતું નહીં, એટલે પાસ બનારસના સ્ટેશન માસ્તરને પાછો સોંપી આવ્યા, બીજા કોઈ અમારા જેવાને કામ લાગે ને એમ કહીને. આવી રીતે બે માણસને યાત્રામાં બાર વરસ વીતી ગયા. આ સમય દરમિયાન ગોદાવરી બાઈ અને માધવજી મહારાજને અનેક કડવા મીઠા અનુભવો મળ્યા. યુવાન બાઈ માણસ જોઈ કોઈ મેલી મુરાદથી સાથે ચાલે, કોઈ સજ્જનને જાણ થતા પેલા બદમાશને છૂટો પાડી દે.
કોઈ વળી ઠામ વાસણ વસ્ત્ર વગેરે ઉઠાવી જાય. એક બે વખત તો રેલવેના રક્ષકોએ પણ આ બંનેને પરેશાન કરેલા, પણ ત્યાં રેલવેના બીજા અધિકારીઓ આવી જતા આ લોકોને બચાવી લીધા હતા. અરે આ તો પંઢરપુરવાળા મહારાજ છે. કોઈ પણ પ્રકારનું સંકટ પડતા બે જણા રડતા રડતા પ્રભુને પોકારે એટલે કા પેલો બદમાશ શરમાઈને ચાલ્યો જાય, કા એનું દિલ દ્રવી ઉઠે અને કા કોઈની સહાય આવી ચડે. આવા બાર વર્ષની યાત્રામાં ગોદાવરીબાઈએ માધવજી મહારાજને બીજાનું રાંધેલું અન્ન ખવડાવ્યું નહીં, એમ ખાતરી કર્યા વિના પાણી પાયું નહીં. કોઈ બ્રાહ્મણને ત્યાં ઉતર્યા હોય તો એના ઘરની છાશ પણ મહારાજને લેવા નહોતી દીધી. રેલવેના ટિકિટ ચેકરો તો પછી આ બંનેને ઓળખી જતા ને ભાવથી ટ્રેન બદલી દેતા. એમ થાતા થાતા તેરમે વર્ષે સુખ દુઃખ વેઠતા સુદામાપુરી આવ્યા. પછી બે માણસને એમ થયું કે હવે કોઈ શાંતિદાયક સ્થળ હોય તો ઠેરી જાય. ઘણો ભયમાં. એમાં એક બિલેશ્વર તરફનો નાથજી બાવો આમને મળ્યો ને અરસપરસ વાતચીત થતા માધવજી મહારાજે જણાવ્યું કે અમારા લાયક કોઈ જગ્યા હોય તો બેસી જાય. નાથજી કે ભગવાને તમને ઘણી સહાય કરી, એમ એક છેવટની સહાય કરવા મને મોકલ્યો લાગે છે. મને તમારા ઉપર બહુ દયા આવે છે, માટે ચાલો એક ઠેકાણે બહુ સરસ મજાનું છે. એમ કહી આ બાવો બેયને ડુંગરની આથમણી કોર સાવ નાના એવા વાસોડા ગામે લઈ આવ્યો. ગામને પાદર નાના નેરડાને કાંઠે પુરાતની સુંદર ઘાટનું શિવ મંદિર, પાસે જ વાવ ને નાનકડા તંબુ જેવો વડલો ને દેરાને અડીને નાનકડું મકાન. ત્યાં નાથજી માધવજી મહારાજને ગોદાવરીબાઈને લાવી અને ગામના આગેવાન ભાઈ બહેનોને એકઠા કર્યા ને બધી વાત કરી. ગામ લોકોએ ડેરાના શંકર તથા ગામના ઠાકોરજીની પૂજા એમને સોંપી. આ પુરાણા શિવ મંદિરમાં બેસતા જ શાંતિ અનુભવાય, પણ એની સામે જ સો એક વારને છેટે વાઘેર બારવટિયા મૂળું માણેક છેલ્લું યુદ્ધ ખેલ્યું તે રણ સ્થળ. ત્યાં બારવટિયાના રણચંગા પણ છે. માધવજી મહારાજ અને ગોદાવરીબાઈને ત્યાં મજા આવી ગઈ, કારણ ગામ અલાયદું ને શાંતિવાળું. વળી ખાંભોદર ગામનો કેળો ત્યાંથી જ નીકળે ને નાનકડું નટવરનગર ને વાસોડાના ભાવનાવાળા માણસોમાં મહારાજ અને માતાજી માનીતા થઈ પડેલા. ગોદાવરીબાઈના શીલ ધારણા અને સેવાના પ્રભાવે લોકો એમને માતાજી કહેવા લાગ્યા. પેલા નાથજીએ જે આ બેયને સહાય કરેલ એ દયાથી પ્રેરાઈને નહીં, પણ એની દાનત ગોદાવરીબાઈ તરફ ખરાબ હતી. એણે માનેલું કે મહારાજ તો આંધળો છે, આ દેશમાં આનું કોણ, આકડે મધ અને ઈ માખ્યું વિનાનું છે, માટે આ બાઈને મારા સકંજામાં લઈ અને મારું ધાર્યું કરીશ. ડુંગરમાંથી અવારનવાર ડેરે અવર જવર કરવા માંડ્યો, પણ આ બાવો આવે ત્યારે ગામના માણસો પણ હાજર હોય એટલે પોતાનો ઈરાદો જણાવી શકે નહીં. એક વખત આ બાવો રાતના દસ વાગે આવી અને મહારાજના મકાનનું બારણું ખખડાવા લાગ્યો. ગોદાવરીબાઈને કોઈની બીક નહોતી, એ નિર્ભય રહેતા. પોતે કાયમ સાંજે શંકરની આરતી કરી અને ગામમાં જઈ રામજી મંદિરની આરતી કરીને વાળું ટાણે સાવ એકલી ડેલે આવતી. વળી વાસોડાની ભજન ભાવ હોય તો આંધળા મહારાજને દોરી અને ગામમાં જતી ને ભજન બંધ થતા અડધી રાત્રે કે મળસ કે બે માણસ પોતાને આશ્રમે આવતા. આમ ગોદાવરીબાઈ ત્યાં માધવજી મહારાજે આ ધરતી પોતેકી જ કરી લીધેલી.
ભૂત પ્રેત ડેણ ડાકણ કોઈથી ડરતા નહીં. ગામ લોકો ક્યારેક મશ્કરીના પણ બીવરાવતાય ખરા કે મહારાજ માતાજી, મુરુ માણેક ભેરો એક સોનારો મરેગોસ, ઈનું કારેક ભૂત થાઈસ, તમને વળગશે. માધવજી મહારાજ ઉત્તર આપે કે બાપા, અમે બંને માણસ ભૂત જેવા તો સહી, એટલે અમને વળગીને ભૂતને શું ફાયદો કાઢવાનો, એ શું ફાયદો કાઢશે? નાથ બાવાએ બાવણું ખખડાવ્યું એટલે ગોદાવરીબાઈએ બાણું ઉઘાડ્યું ને કીધું, આવો બાપુ. એટલે બાવો કે, હવે બાપુ બાપુ ન કરો, મહારાજને ડેરામાં મૂકીને પાછા આવો. બે માણસ પરિસ્થિતિ કરી ગયા ને આજીજી કરવા માંડ્યા, બાપુ બાપુ, તમારે ભરોસે અમે આ મુલકમાં આવ્યા ને તમે ઉઠીને વિશ્વાસઘાત કરશો? બાવો કે, બધી પંચાયત તમે છોડી દ્યો, નહીં તો મારે તમને મારકૂટ કરવી પડશે અને મારા કહ્યામાં વર્તશો તો હું તમને પૈસા ટકા પણ આપીશ. એમ કહી બાવે દસ રૂપિયાની નોટ ગોદાવરીબાઈ તરફ લંબાવી. ગોદાવરીબાઈ કે, ના બાપુ, તમારા પૈસાની અમારે જરૂર નથી, અમારી પાસે પૈસા છે. બાવો કે, સાલાવો, રજળે અને ગણપાડ હોય નહીં. એમ કહી અને માધવજી મહારાજનું બાવડું ઝાલ્યું ને ઢહડીને ડેરામાં મૂકી આવું એમ વિચારીને. હવે આ બે માણસનો નિયમ કે જ્યારે અનોધું સંકટ આવે ત્યારે ભગવાનનું નામ લઈને રડવા માંડે, એ એમનું હાથ વગું હથિયાર. બે માણસ તો કાળા બોક્સા નાખવા લાગ્યા, એ પ્રભુ દોડો દોડો, અમારી વાર કરો પ્રભુ દોડો. રડવું ઠેઠ ગામમાં સંભળાણું. ગામના કોઈ જાગતા હતા એ એકદમ ભેળા થઈ ગયા ને માન્યું કે ડેરાના માતાજી અને મહારાજ રાયડું દે છે, જરૂર કંઈક દુઃખ હશે. પચીસેક જણા લાકડિયું કુહાડિયું લઈ અને ડેરે આવે તે આશ્રમમાં ડુંગરનો બાવો મહારાજ અને માતાજીને ધમકાવે. વાસોડાના મેર દાયરાએ આ ભોરંગનાથને પકડ્યો અને કીધું કે તારા ભગવા ભેખને લઈ જવા દઈશ, નકર તણે તો મારે ને દાટી દેવો જોઈ, ભાગે જા, વાહોડાની હદમાં ગરતો નહીં. માધવજી મહારાજને ગોદાવરીબાઈનું આ પ્રકારનું છેલ્લું સંકટ ગયું અને સુખ શાંતિપૂર્વક એ રહેવા લાગ્યા. હવે તો મહારાજને માતાજી ઉપાડ્યા ઉપડે નહીં એવા માનીતા થઈ ગયા. વાસોડાના મેરોમાં કેઈને ઘેર રીંગારો ધૂપાય ત્યાં મહારાજને માતાજી પહેલા હોય. ગામ તરફથી આવક પણ ઠીક ઠીક થવા માંડી. આશ્રમમાં કોઈ આવે એને ચા પાણી પાય, રોટલા જોગ હોય તો જમાડે ખરા. મહારાજને ગોદાવરીબાઈ એવી રીતે રાખે કે એને નવરાવવા ધોવરાવા એના પથારી પાંગરણ સ્વચ્છ રાખે. મહારાજને કપડે દાગ ન થવા દે, એના કપડાં બગલાની પાંખ જેવા કાયમ હોય. આશ્રમ એવો સાફસૂફ રાખે કે એમાં પેસતા જ છીકું આવે. માધવજી મહારાજને બીડીનું બંધાણ, પણ આશ્રમમાં બીડીનું ઠૂઠિયું ન ભાળો. ગોદાવરીબાઈ કાંઈ ને કાંઈ કામ કરતા જ રહે અને એને નવરા તો જોવો જ નહીં તમે, વળી વધુ બોલે નહીં, પૂછો એનો જ જવાબ માતાજી આપે. શાંત અને સૌમ્ય ચહેરો, સહેજ ભીનો વાન, મુખ ઉપર આછા શીળીના દાગ, પણ જાણે માધવજી મહારાજની આજ્ઞાએ જ નારી રૂપ લીધું હોય એવા ગોદાવરીબાઈ. માધવજી મહારાજનું ક્યારેક આંખ માથું દુખે ત્યારે ગોદાવરીબાઈ ઉદાસ બની જાય. ગોદાવરીબાઈ માધવજી મહારાજને આટલા આટલા હાચવતા છતાં મહારાજનો સ્વભાવ એવો કડક કે ગોદાવરીબાઈને મારઝૂડ પણ કરે.
કારણમાં નવરાવતી વખતે બદલવાનું ધોતિયું લાગતા વાર લાગે કે સવારમાં દાંતણ કર્યા પછી ચાને મોડું થતા માધવજી એટલા બધા ગુસ્સે થઈ જાય કે તાડુકીને લાકડી લઈ આવે અને ગોદાવરીબાઈને મારવા દોડે. હવે પોતાને હુજે તો નહીં, તોય પણ ગોદાવરીબાઈ એકદમ માધવજી મહારાજની નજીક આવીને એની લાકડી પણને લાગે એમ ઊભા રહે અને કહે, લ્યો મારો. એટલે મહારાજ ભડૂસ ભડૂસ પરોણાના એક બે ઘા માતાજીને કરી લે. માતાજી જાણે કાંઈ બન્યું જ નથી એમ માની અને મહારાજને કોરું ધોતિયું કે ચા હાથો હાથ આપે. ગોદાવરીબાઈ એમ વિચારે કે મહારાજને મારા ઉપર રીસ ચડી ને મને મારવી, હવે એમને તો દેખાતું નથી એટલે મને કેમ આંબી શકે, તો હું જ પાસે ઊભી રહું તો મહારાજને મને મારવાની હગવડ રહે ને એનો ક્રોધ શાંત થાય. વાતેય સાચી. માધવજી મહારાજ એવા રીસાળ કે જો ગોદાવરીબાઈ એનો માર ન ખાય તો પોતે છાતી કૂટવા માંડે. વળી આ બે માણસની તકરારમાં કોઈ ગામ લોકથી વચ્ચે ન પડાય. જો મહારાજને ઠપકો આપે તો પણ માધવજી મહારાજ કપાળ કૂટે એવા ખારા, પછી એને કોણ મારે? માધવજી મહારાજ પોતે કહેતા કે હું કેટલો નગુણો કહેવાવ કે ઉત્તમ શીલ ને ચારિત્ર્યવાન સ્ત્રીના ઉપકાર ભૂલી જાવ. અહો સ્વભાવ કેવો બળવાન છે, એની દવા જ નથી ને. એક દિવસે ગોદાવરી માતાનો ખરો કસોટીનો સમય આવ્યો. મહારાજ આંધળા પણ બડા પુરુષાર્થી, કા માળા ફેરવે કા કાંઈ કામ કરે, હખણા નોરે, હુજે નહીં તોય આશ્રમના ફૂલઝાડના ખામણા હા સાફ કરે. એમાં એક દિવસ આશ્રમની વાડ હરખી કરતા હતા અને આ માધવજી મહારાજને સાપ કરડ્યો. ગામવાળાઓએ ઘોડા દોડાવી ઉતારવા વાળાને બોલાવ્યા પણ ઉતરે નહીં. લોકોની મહારાજની ઉપાધિ સાથે ગોદાવરી માની ઉપાધિ વધી. માતાજી કે હું વાવમાં પડું, દોટ દે. ગામની બાયુએ ઝાલીને સમજાવ્યા કે માવડી મહારાજને કાંઈ થાય પછી કુવામાં પડજો, ઉતાવળી નોથા માં. બગવદરના ડોક્ટરે ઇન્જેક્શનથી માધવજીને સાપ ઉતારી દીધો. ત્યારે માતાજી સમજ્યા. આવી જોગમાયા જેવી ગોદાવરીબાઈને ભયંકર એવો કેન્સરનો રોગ થયો. માધવજી મહારાજે સારવારમાં ખામી ન રાખી. પૈસા ટકાની મૂડી માતાજીની મંદવાડમાં ખર્ચાઈ ગઈ. ગોદાવરીબાઈએ ના પાડી છતાં પંઢરપુર પત્ર લખી એના ભાઈઓને તેડાવ્યા. ઈ આવ્યા ખરા, પણ બેનને હેત કે ઉમળકો નો આવ્યો. મળી અને ઈ તો દેશમાં હાલ્યા ગયા. ગોદાવરીબાઈને એના ધણીની ચિંતા હતી કે મારા મરણ પછી મહારાજનું કોણ, એને કોણ હાચવશે? માધવજી મહારાજે ગોદાવરીબાઈને જામનગર હોસ્પિટલમાં દાખલ કર્યા, પણ પાસે પૈસા નહોતા. કોઈએ કીધું કે ફલાણા શેઠની પાસે પહોંચો, દયાળુ છે, મદદ કરશે. શેઠની ઓફિસે મહારાજને દોરીને કોઈ લઈ ગયું. એને કાયમ દોરનાર તો પથારી વશ હતું. શેઠ તો મળ્યા, પણ કીધું કે હવે હું મદદ કરતા થાક્યો છું, હવે મને શ્રદ્ધા નથી. મુનિમને કે આને પાંચ રૂપિયા આપજો. માધવજીને દોઢસો રૂપિયાની જરૂર હતી. પાંચ રૂપિયા એ શું થાય, એમણે ન લીધા. મુનિમે કીધું, મહારાજ કાંઈ જાણતા હો તો દોરો કે આશીર્વાદ આપો ને શેઠનો દીકરો ગાંડો થઈ ગયો જ ને, જો એ હારો થઈ જાય તો તમે માગો એટલા રૂપિયા શેઠ આપશે. માધવજી મહારાજ કે અરે રે, મારો દોરો જો અટાણે હાલતો હોય તો મારી ઘરવાળીનો દ્રોગ ન મટાડી દઉં. જાણકાર કે મહારાજ લાગે તો બાણ નકર થોથા, શેઠના છોકરાને દોરો કરી દ્યો ને.
ડૂબતો માણસ તણું પકડે એમ મહારાજે શેઠના છોકરાને દોરો મંત્રીને બાંધ્યો. શેઠ પુત્ર હાવ હારો થઈ ગયો. શેઠે માતાજીની સારવાર માટે હજારો રૂપિયા ખર્ચ્યા, પણ કેન્સરે ગોદાવરીબાઈનો પ્રાણ લીધો. માધવજી મહારાજને અને માતાજીના દેહને શેઠની મોટર જામનગરથી વસોડા મેલી ગઈ. વસોડા ગામે માતાજીના દેહનો અગ્નિ સંસ્કાર કર્યો. માધવજી મહારાજ હવે આશ્રમમાં એકલા રહે છે, ગામ એને હાચવે છે. લેખક શ્રી નોંધ કરે કે ગોદાવરીબાઈના મૃત્યુ સમાચાર મને ખાંભોદર મળતા માધવજી મહારાજની પાસે હું ખરખરે ગયો હતો. ખુલ્લા મકાનમાં મહારાજ એકલા ફાફા મારતા હતા. મારો અવાજ ઓળખી દોડીને મારી પાસે આવીને રોઈ પડ્યા. અંધની આંખોમાંથી આંસુડાની ધારું આપણને વધુ કરુણામય બનાવી દે છે. હું પણ શોકમાં ઘડીભર ગરકાવ થઈ ગયો. મિત્રો, આવી જ આપણા લોક સાહિત્યની વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.